D N T V, a leading local news channel of Vadodara.
દાહોદ જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થતાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હાલ સર્વત્ર ભારે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં નવા પાણીની આવક થઈ રહી છે, જેને કારણે નદીના જળસપાટી વધી રહી છે. આ જળસપાટીને કારણે લીંબડી મહાદેવ મંદિર પાછળ આવેલ માછણ નદીમાં નવા પાણીની આવક થતાં નદીની જળસપાટી ભયજનક વહી રહી છે, જેથી માછણ નદીનો કોઝવે ડૂબવાની આરે આવી ગયો છે. રાત્રિ દરમિયાન કોઝવે પરથી નદીનું પાણી વહેતું થાય એ શક્યતાને નકારી શકાય તેમ નથી. કોઝવે ડૂબવાની તૈયારી પર હોવા છતાં પણ સ્થાનિક તંત્ર કે પોલીસ તંત્રએ કોઈપણ પ્રકારના સાવચેતીના પગલાં લીધા ન હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને પૂરના ભયના ઓથા હેઠળ લોકો ફફડી ઉઠ્યા છે.